કિર્ગિસ્તાનમાં સ્થાનિકો અને વિદેશી વિદ્યાર્થીઓ વચ્ચે મારપીટ અને હિંસાની ઘટનાને લઈને રાજધાની બિશ્કેકમાં ભારે વિવાદ થયો છે, જેને લઈને છેલ્લા એક સપ્તાહથી ફસાયેલા ગુજરાતી સહિત ભારતીય વિદ્યાર્થીઓ કિર્ગિસ્તાન છોડી ભારત પરત ફરી રહ્યા છે. તેવામાં બનાસકાંઠાના પણ 8 વિદ્યાર્થીઓ આવતીકાલે અમદાવાદ પરત ફરી રહ્યા છે. ભોજન પાણીની તંગી વચ્ચે હિંસાથી બચવા માટે વિદ્યાર્થીઓએ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જો કે બુધવારે મોટી સંખ્યામાં પોલીસ દ્વારા ગુજરાતી વિદ્યાર્થીઓને સહી સલામત પ્રોટેક્શનમાં એરપોર્ટ પહોંચાડતા વિદ્યાર્થીઓ ભારત પરત ફરી રહ્યા છે. તેવામાં શુક્રવારે બનાસકાંઠાના 8 વિદ્યાર્થીઓને લઈ કિર્ગિસ્તાનથી ફ્લાઇટ અમદાવાદ પહોંચશે. વિદ્યાર્થીઓના ચિંતિત માતા પિતાએ હાલ ગમે તે ભોગે ભારત પરત આવી જવાનું જણાવતા મોટા પાયે ગુજરાતી વિદ્યાર્થીઓ કિર્ગિસ્તાન છોડી રહ્યા છે. તેવામાં વીટીવી ન્યૂઝે કિર્ગિસ્તાન ગયેલી વિદ્યાર્થીની અફરોઝ શેખના પિતા સાથે વાત કરી હતી. શું કહ્યું વિદ્યાર્થીનીના વાલીએ, આવો સાંભળીએ.
મારી બેબી એમબીબીએસનો અભ્યાસ કરવા કિર્ગિસ્તાન ગઈ છે. ત્યાંથી 4 વર્ષથી મારી બેબી ભણે જ છે. દર વર્ષે રિટર્ન આવે છે અને જાય છે. અત્યારે 15 દિવસ પછી આવવાની જ હતી ને ત્યાંના સ્થાનિકો અને સ્ટુડન્ટો વચ્ચે કંઈ ઘટના ઘટી છે અને મા બાપ બહુ ટેન્શનમાં છે, એટલે એમને જલ્દીથી જલ્દી બોલાવવાની કોશિશ કરી રહ્યા છે.
તમારી બેબી ક્યારે આવશે, કોઈ આઈડિયા ખરો?
મારી બેબી સન્ડેના દિવસે સાંજે આવી જશે.
ઘટના ઘટી ત્યારે બેબીથી કોન્ટેક્ટ થયો હતો ખરી?
અત્યારે મારી બેબી અત્યારે બી ફિલહાલ કોન્ટેક્ટમાં જ છે, વાતચીત થાય છે દર એવરી ડે.
તંત્ર પાસે શું આશા ખરી?
કોઈ તંત્રએ પૂછવાય નથી આવ્યું ભાઈ, કોઈ તંત્રને કોઈ ખબર નથી કે કોઈ અત્યાર સુધી બાળકીને બી ત્યાં કોઈ પણ જાતની સહાય કે કોઈ પણ જાતનું કશું મળ્યું નથી.